rahulgandhi ગુજરાતની મુલાકાતે છે ત્યારે ગુજકો માસલના ચેરમેન દિલીપ સંઘાણીએ રાહુલ ગાંધીને આડે હાથ લેતા જણાવ્યું હતું કે રાહુલ ગાંધીની માનસિકતા જ હિન્દુ વિરુદ્ધની છે. રાહુલ ગાંધીની માનસિકતા જ આતંકવાદી જેવી છે અને તેમણે હિન્દુ ધર્મ ઉપર આતંકવાદી હુમલો કર્યો છે, જે હિન્દુ સમાજ ક્યારેય સ્વીકારશે નહીં. આજે સમગ્ર દેશને હિન્દુ હોવા પર ગર્વ છે અને હું હિન્દુ છું તેવું બોલવામાં ગર્વ અનુભવે છે. રાહુલ ગાંધીએ ઈરાદાપૂર્વક હિન્દુ ધર્મ વિશે લોકસભામાં ટિપ્પણી કરી હતી. જો લોકસભામાંથી બહાર આ ટિપ્પણી કરી હતી તો આજે દેશભરમાં તેમની સામે પોલીસ કેસ થાત.
રાહુલ ગાંધીનો કાર્યક્રમ, અમિતભાઈ શાહનો કાર્યક્રમ ગુજરાતમાં નક્કી થયો ત્યાર પછી પ્રેસ મીડિયાના માધ્યમથી પોતાની જગ્યા પ્રાપ્ત કરે અને અમિતભાઈના આજના વિશ્વ સહકાર દિન નિમિત્તે ઉદ્બોધનમાંથી કોઈ જગ્યા કપાય એવો આશય હોય, એમનો શુદ્ધ આશય તો ક્યારેય હોતો નથી. કારણ કે જેમણે હિન્દુત્વને પાર્લામેન્ટમાં જે રીતે ભાંગ્યું એ પણ સમજીને પાર્લામેન્ટમાં બોલ્યા છે. કારણ કે જો બહાર બોલે તો દેશભરમાંથી આ હિન્દુ સમાજ તરફથી એમના પર પોલીસ કેસ થાય અને એને સામનો કરવો પડે. એટલે એની માનસિકતા આ દેશ વિરોધી, આ હિન્દુત્વ વિરુદ્ધ બોલીને છે. કારણ દેશના કોઈ પણ સમાજ વિરુદ્ધ બોલે, એ સમગ્ર દેશને ચાહે છે. એ સમાજને આતંકવાદી કહેવું એ ખુદની માનસિકતા આતંકવાદી છે. એનો માનસિકતા આતંકવાદીનો હુમલો હિન્દુત્વ પર કર્યો છે, એને સમાજ ક્યારેય સ્વીકારશે નહીં. હું હિન્દુ છું એનું અમને સૌને ગૌરવ છે. દેશ આખો બોલતો થયો છે.